પ્રકરણ 11, મનના ઘડતરની પદ્ધતિઓ. માણસને જેમ જેમ પોતાની શક્તિઓનો પરિચય થતો ગયો તેમ તેમ એ દિશામાં તે વધુને વધુ ધ્યાન આપવા લાગ્યો અને એમ કરતી વખતે એને કેટલીક આશ્ચર્યજનક બાબતો દેખાવા લાગી. એને લાગ્યું કે ક્રોધ ન કરવો, ઉતાવળ ન કરવી, ડર ન રાખવો એમ કહેવું સહેલું હતું, પરંતુ કરવું ઘણું અઘરું હતું. ઘણા લાંબા સમયની તાલીમ પછી પણ મન પૂરેપૂરું કાબૂમાં રહી શકતું નહોતું. એટલે આવી સ્થિતિમાં એણે મનના બદલે શરીર સાથે કામ લેવાનું નક્કી કર્યું. મન અને શરીર પરસ્પર અતૂટ રીતે જોડાયેલા છે, એટલે શરીરનું ઘડતર કરવાથી મનનું ઘડતર થઈ શકે છે. આવી સમજણમાંથી તપનો જન્મ થયો, પ્રાર્થનાનો, જપ જાપનો અને ખોરાકમાં મર્યાદાઓનો જન્મ થયો. તપ કરવાથી એટલે કે શરીરને અમુક સ્થિતિમાં લાંબો સમય રાખવાથી મન ઉપર તેનો પ્રભાવ પડે છે એમ માણસને લાગ્યું. તપ શરીરને શુદ્ધ કરે છે એટલે મનને પણ શુદ્ધ કરે છે એમ તેણે માન્યું, કારણ કે શરીર અને મન એકબીજા સાથે એકરૂપ થઈ ગયેલ હોય છે. જેવું જેનું મન એવું એનું શરીર અને જેવું જેનું શરીર એવું જ એનું મન. માંદલા નંખાઈ ગયેલ માણસનું મન માંદલું અને ચીડિયું થઈ જાય છે. તંદુરસ્ત માણસનું મન પ્રફુલ્લ હોય છે, એટલે શરીરની સ્થિતિ મન ઉપર અચૂક અસર કરે છે. તપ દ્વારા શરીર ઉપર કાબૂ મેળવવાથી મન ઉપર પણ કાબૂ મેળવી શકાય છે. પ્રાર્થના પણ આવી જ સમજમાંથી જન્મી. શરીરને અમુક વાતાવરણ આપવાથી મનને પણ એ વાતાવરણમાં ખેંચી શકાય છે. પ્રાર્થના શરીરને રિલેક્સ, હળવું બનાવે છે, એટલે મનના બોજોને તે હટાવી શકે છે. સમય અને સ્થળ પ્રમાણે પ્રાર્થનાની રીતોમાં ફેરફારો થયા, પરંતુ તેની પાછળની ભાવના એની એ જ રહી. જપ જાપમાં એવી જ રીતે અવાજનો ઉપયોગ બીજું બધું ભૂલીને કોઈક એક જ વસ્તુ પર મનને કેન્દ્રિત કરવા માટે થાય છે. આ ધાર્મિક ક્રિયાઓ શરીર દ્વારા મન સુધી પહોંચવાના માણસના પ્રયત્નોમાંથી જન્મી છે અને એમાં અનેક મુશ્કેલીઓ અને ક્ષતિઓ હોવા છતાં માણસ જાતને એણે સારી એવી મદદ કરી છે, એટલે જ એ ક્રિયાઓ જીવંત રહી છે. એનાથી વધારે સારા ઉપકરણો હજી સુધી માણસને મળ્યા નથી. વિજ્ઞાન હજી સુધી માણસ માટે વધારે સારી વસ્તુઓ શોધી શકેલ નથી. મનને કેળવવા માટેના આવા ઉપકરણોની સાથે સાથે માણસે ખોરાક વિશે પણ વિચાર કર્યો છે. દરેક ધર્મમાં શું ખાવું, શું ન ખાવું એના વિશે વિચાર કરવામાં આવેલ છે. એ જ રીતે ક્યારે ખાવું, કઈ રીતે ખાવું, ક્યારે ઉપવાસ કરવા એનો પણ વિચાર કરવામાં આવેલ છે. ગીતામાં તો બહુ વિસ્તારથી એની ચર્ચા કરવામાં આવેલ છે. માણસનું મન એના શરીર સાથે અતૂટ સંબંધ ધરાવે છે અને શરીરનું ઘડતર ખોરાકમાંથી થાય છે, એટલે ખોરાક આખરે માણસના મનનું ઘડતર કરી શકે છે.
અમુક પ્રકારનો ખોરાક લેનારમાં તમોગુણ વધારે હોય છે, અમુકમાં રજોગુણ અને અમુક વ્યક્તિ સત્વગુણી હોય છે. તમસ, રજસ અને સત્વ ત્રણેય ગુણો માણસની પ્રકૃતિ ઘડે છે. મનના વલણનો આધાર શરીર પર છે અને શરીરનો આધાર ખોરાક પર છે. આ બધી બાબતોને આપણે ધાર્મિક કહીને હસી કાઢીએ છીએ, પરંતુ હજી એનાથી ઉત્તમ વસ્તુ આપણે શોધી શક્યા નથી. સદીઓ સુધી માણસે પોતાના મનને કેળવવા માટે અને એની શક્તિઓને પામવા માટે પ્રયત્નો કરેલ છે. એમાં ખામીઓ ઘણી રહી ગઈ છે, પરંતુ એથી એ બધું સદંતર ખોટું સાબિત થઈ શકતું નથી. માણસનું શરીર ખોરાકમાંથી ઘડાય છે એટલે મનની પ્રવૃત્તિ માટે ખોરાક જ પાયાની વસ્તુ છે એમ માણસે વિચાર્યું, પરંતુ ખોરાક ઉપરાંત શરીરનો પિંડ પણ તેના માટે કારણભૂત છે. કોઈ જમીનમાં તમે જુદી જુદી જાતના ઘઉંનું વાવેતર કરો અને પછી એને એક જ જાતનું ખાતર આપો તો માત્ર એમ કરવાથી એક જ જાતના ઘઉં ઉત્પન્ન થશે નહીં. એ જ રીતે ખોરાકથી માણસની પ્રકૃતિ સદંતર રૂપાંતર પામતી નથી. આવું જ પ્રાર્થના, યોગ, જપ જાપ વગેરે બાબતોમાં પણ છે. એની અસર દરેક વ્યક્તિ પર એક સરખી થતી નથી. તેમાં ક્ષતિઓ પણ છે, પરંતુ એમ તો માણસ પોતે જ એક મર્યાદિત વસ્તુ છે. પ્રાર્થના, જપ જાપ, ખોરાક, રીતભાત બધાનો સંબંધ ધર્મ સાથે જોડાયેલો છે, પરંતુ ધર્મ એ કદાચ એનાથી પણ ઉપરની વસ્તુ છે. માણસે શોધેલા ઉપકરણો એના મનને નિયંત્રિત કરીને ધર્મ માટે એને તૈયાર કરે છે. ધર્મ એ વ્યક્તિગત મુક્તિની અવસ્થા છે અને મનની શુદ્ધિ વિના તે પામી શકાતી નથી. જે ક્રિયાઓને આધુનિક માણસો ધાર્મિક કહીને હસી કાઢે છે એ ક્રિયાઓ વિશાળ જનસમુદાયને માનસિક રીતે ઉચકી શકે, ટેકો આપી શકે, વિશુદ્ધ કરી શકે એવી ક્ષમતાઓ ધરાવે છે. માણસ જાત માટે સામૂહિક રીતે આટલી અસરકારક હોય એવી અન્ય વસ્તુઓ આપણે શોધી શક્યા નથી અને કદાચ ક્યારેક શોધી શકીશું પણ નહીં, કારણ કે આ કંઈ એક વ્યક્તિની શોધ નથી. સદીઓના અનુભવમાંથી જન્મેલી આ વસ્તુઓ છે. જે કામ માનસ ચિકિત્સકનો કોચ કરી શકતો નથી એ કામ પ્રાર્થના કરી શકે છે. જે કામ દવા કરી શકતી નથી એ કામ જપ જાપ કરી શકે છે. જે કામ ટીકડીઓ કરી શકતી નથી એ કામ ધ્યાન અને યોગ કરી શકે છે. એમની પાસેથી કામ લેતા આવડવું જોઈએ. ડિકન્સે લખ્યું છે કે જે માણસે સુંદર સુઘડ કપડાં પહેર્યા તે ઉદાસ રહી શકતો નથી, એટલે કે શારીરિક સ્થિતિની અસર મન ઉપર થયા વિના રહેતી નથી. એવી જ રીતે પ્રાર્થના કે તપની અસર પણ મન ઉપર થયા વિના રહેતી નથી અને એ વસ્તુ જ્યારે શ્રદ્ધા સાથે કરવામાં આવે ત્યારે એની અસર અનેક ગણી વધી જાય છે. બલકે શ્રદ્ધા સાથે કરવામાં આવે ત્યારે જ તે અસરકારક બની શકે છે. શ્રદ્ધા એક સાથે મનમાં અનેક દૂષણોને દૂર કરી શકે છે, ડરનો તો તે નાશ કરી શકે છે અને મનને ચેતનવંતું બનાવી શકે છે.
મનને સદાય વિધેયાત્મક અને ક્રિયાશીલ રાખી શકે એવી શક્તિ શ્રદ્ધા સિવાય બીજી કોઈ વસ્તુમાં નથી. આવી શ્રદ્ધા કંઈ ધાર્મિક ભાવના કે પ્રાર્થના વગેરે ક્રિયાઓમાંથી જ જન્મે છે એવું નથી. શ્રદ્ધા ખરેખર તો વિધેયાત્મક વિચારમાંથી જન્મે છે. કોઈક મહાન શક્તિમાં, ઈશ્વર કે જગન્નિયંતામાં જેને શ્રદ્ધા હોય એ જ મહાન કાર્યો કરી શકે છે અથવા તો અશક્યને શક્ય બનાવી શકે છે એવું પણ નથી. પોતાની જાતમાં જેને વિશ્વાસ હોય એવી વ્યક્તિ એવું કરી શકે છે. એટલે કે શ્રદ્ધા ગમે તે વ્યક્તિને છેવટે તેનું આત્મશ્રદ્ધામાં રૂપાંતર થાય તો જ પરિણામો મેળવી શકે છે. માત્ર વિચાર દ્વારા વ્યક્તિત્વમાં ફેરફાર કરવાના પ્રયોગોમાં આવું જોખમ રહેલું છે. એટલે જ આપણે ઘણીવાર કહીએ છીએ કે માત્ર કલ્પના કરવાથી કે વિચાર કરવાથી શું વળે? પરંતુ પોતાના વિચારો ઉપર જ શ્રદ્ધા રાખવાના બદલે જે વ્યક્તિ પોતાનાથી મહાન એવી કોઈક શક્તિમાં વિશ્વાસ રાખે છે ત્યારે તેને કોઈક પ્રકારનો આધાર મળી રહે છે અને પોતાનાથી જે સિદ્ધ થઈ ન શકે તેના માટે છળ કરવાની, દંભ કરવાની કે છટકવાની વૃત્તિનો આશરો લેવાની જરૂર પડતી નથી. ઘણા માણસો કહે છે કે ભક્તિ, ધ્યાન, પ્રાર્થના વગેરે માત્ર મન મનાવવાની બાબતો છે. માનવજાત તેના બચપણમાં હતી ત્યારે બાળક જેમ એવી બાબતોનો આધાર લઈને જીવતી હતી તે ઠીક, પરંતુ હવે માનવજાત પુખ્ત થઈ છે અને એવા રમકડાઓની હવે તેને જરૂર નથી. આ વાત કદાચ અમુક વ્યક્તિઓ માટે સાચી હશે, પરંતુ વિશાળ માનવ સમુદાય તે સ્વીકારશે નહીં, કારણ કે જેમાં ઓછામાં ઓછું નુકસાન હોય અને વધુમાં વધુ ફાયદો હોય અને મનને જે વધુમાં વધુ સ્વચ્છ અને સબળ રાખી શકે એવી કોઈ પદ્ધતિ કે ઉપકરણો હજી આપણી પાસે છે જ નહીં. પરંતુ ધાર્મિક ગણાતી આ જુદા જુદા સ્તરના માણસોને જુદી જુદી રીતે ઉપકારક નીવડી શકે એવી ક્ષમતા પણ ધરાવે છે. દરેક તેમાંથી પોતાના માટેનું જ હોય એવું કશુંક પામી શકે છે. આ એની ખૂબી છે. શરીરને સાફ રાખવા માટે પાણીથી સ્નાન કરવામાં કે મોઢામાં આરોગ્ય માટે દાંતણ કે બ્રશ કરવામાં પણ અમુક ક્ષતિઓ તો છે જ, છતાં એ માટે બીજી કોઈ સારી પદ્ધતિઓ આપણે શોધી ન કાઢીએ ત્યાં સુધી નહાવા ધોવાનું અને બ્રશ કરવાનું આપણે ચાલુ રાખવાના છીએ. એ જ રીતે લાખો કરોડો માણસોમાં ચેતન રેડી શકે એવી ધાર્મિક ગણાતી ક્રિયાઓ જૂની પુરાણી હોવા છતાં અને થોડા વિદ્વાનો કે વિજ્ઞાનીઓ ગમે તે કહે છતાં વિશાળ માનવ સમુદાય તેનો આશરો લેવાનું ચાલુ જ રાખશે.